અરવલ્લીના ધનસુરાના નાની ગુજેરી ગામનું આંગણવાડી કેન્દ્ર છેલ્લા 3 વર્ષથી વિવાદમાં છે. સમાધાનકારી વલણ અપનાવવામાં તંત્ર નિષ્ફળ નીવડ્યું છે. ગામના બાળકોને ગામની બે મહિલા દ્વારા ખાનગી મકાનમાં પાયાનું શિક્ષણ અપાઈ રહ્યું છે. તેડાગર કર્મચારી બાળકો વિના આંગણવાડી કેન્દ્રમાં ફરજ બજાવી રહ્યા છે, ત્યારે ગામની એક મહિલાને આંગણવાડી કેન્દ્રમાં નોકરી આપવા ગ્રામજનોની માંગ કરવામાં આવી છે. જ્યાં સુધી માંગ ન સંતોષાય ત્યાં સુધી બાળકોને આંગણવાડીમાં ન મોકલવા નિર્ણયથી ગ્રામજનો અડગ છે.
પરમાર કનુભાઈ બચુભાઈ, નાની ગુજેરી. જય ભાષા જણાવવાનું કે અમારા ગામમાં છેલ્લા 4.5 વર્ષથી આંગણવાડીનો પ્રશ્ન ચાલુ છે. અમે અનેકવાર રજૂઆત કરી છે તો પણ અમને કોઈ પણ પ્રકારનો નિકાલ મળતો નથી. અને ગામના બાળકોને અમે છેલ્લા 4 વર્ષથી અહીંયા અમારા ઘરે પ્રાઇવેટ બેસાડીએ છીએ અને ખર્ચો કરીએ છીએ.
શું પ્રશ્ન છે એમાં?
અમારા ગામમાં એવો પ્રશ્ન છે કે સ્થાનિક અમારા તેરા કાર્યકર બંનેમાંથી એક જુઓ, જ્યાં ગેરરીતે ભરતી થયેલી એમાં આખા ગામના મને અન્યાય થયેલું છે. એટલા માટે ગામ લોકોનો પ્રશ્ન એવું છે કે અમારા ગામની ગમે તે એક તો સ્થાનિક મહિલા જુઓ.
તમને કઈ રીતે લાગે છે કે અન્યાય થયેલો છે?
અમને લાગે જ છે સાહેબ, કારણ કે કંઈ સ્થાનિક તેરાઘર તો મેરિટમાં આવી જુઓ કે થયું.
કોઈ જગ્યાએ રજૂઆત કરી તમે?
હા, રજૂઆત તો સાહેબ અમે દરેક જગ્યાએ કરી છે.
કોને કોને?
પંચાયતમાં બી કરી છે, સિક્કા પંચાયતમાં, ધનસુરા આઈસીડીએસ વિભાગમાં કરી, માન્ય કલેક્ટર સાહેબને બી કરી અને ગાંધીનગર જે સાહેબ આપણે મેડમ છે ને એમને બી કરી.
શું કહેવું છે?
બસ એમનું કંઈ કે એવું નથી થતું, કરશું કરશું બસ, બીજું કંઈ નહીં.
કલેક્ટરે શું કહ્યું તમને?
કલેક્ટર મેડમે એમ કીધું કે તમે અરજી કરાવી રાખો, બસ કંઈ ના કીધું એમને.
બાળકો આંગણવાડીમાં નથી અને ખાનગી ઘરમાં બેઠા છે, શું કારણ છે?
બસ એક જ માંગ છે અમારી કે અમારા સ્થાનિક અમારા ગામની લે એમ, બીજું કંઈ કારણ નહીં.
બાળકોને તમે ઘરે અભ્યાસ આપો છો એ કેમ આપો?
હા, બાળકોને અમે બાળકોનું ભવિષ્ય ના બગડે એટલા માટે અમે, કારણ કે અહીંયા આંગણવાડીમાં જાય ને બાળક તો છેવટના બાળકનું ભવિષ્ય ના બગડાય ને મારથી, એટલે અમે એમાં
આંગણવાડીમાં બાળકોના મોકલવાનો નિર્ણય કોને કર્યો હતો કે નહીં મોકલવા બાળકો એવું?
આખું ગામજનો પૂરેપૂરા.
અત્યારે આંગણવાડી કર્મચારીઓ આવે છે અહીંયા?
હા, હવે તેરા ઘર આવે છે ખાલી બસ.
કાર્યકર બેન?
કાર્યકર નથી આવતા. આઠ લગન ભરતી થઈ ને ત્યાં સુધી નથી આવ્યા.
ત્યાં બાળકો હોય છે બીજા? ત્યાં બાળકો હોય છે કોઈ?
ના, કોઈ બાળક નહીં, ખાલી બે તેરા કે બે એક લાવી 2 કલાક બેસીને જતી રહે.
શું નામ છે?
મારું નામ છે પરમાર રાજુભાઈ હીરાભાઈ. હું વતની નાની ગુજરીનો છું. આંગણવાડી જોડે જ મારું મકાન છે. આ છઠ્ઠા મહિનાની 22મી સાલની આ વાત છે.
3.5 વર્ષ થવા આવ્યા, કોઈ આનો નિકાલ આવતો નથી.
વિવાદ શું છે આનો?
એક જ વિવાદ કે અમારા ગામની બંનેમાંથી એક બેન જોઈએ, ચાહે પછી તેડાગર હોય, કાર્યકર હોય, અમારો બીજો કોઈ વિવાદ નથી.
3 વર્ષ વીતવા છતાંય પણ નિકાલ નહીં થયો.
3 વર્ષ અમે થાકી ગયા, ફરતા બધા અરજીઓ મોકલીને થાકી ગયા, બધા કાર્ય બધા રજૂઆત કરીને થાકી ગયા, પણ કોઈ કાર્યવાહી નહીં. એક વખત તો પછી અમને પોલીસ બોલાવી અને આખા ગામવાળાને ધમકી આપી દીધી, એટલે અમે થોડા ઢીલા પડ્યા. તો એ પછી થોડીક મક્કમ તો રાખી.
આ બાળકો અહીંયા તમે ખાનગી મકાનમાં બેસાડો છો, એ જાતે જ ભણાવો છો?
જાતે જાતે એ તેરાગર છે, એ ફોન પરથી એ ખર્ચો કરે છે અને એ છોકરાને જે નાસ્તો આપવાનો એ આપે છે, 2 કલાક બેહાડે છે.
કેટલા બાળકો છે?
બાળકો તો 10-12 બાળકો છે.
અહીં કોઈ અધિકારી કોઈ વિઝિટ કરેલી?
કોઈ બી જીત નહીં. એ વખત પહેલા વર્ષે જે શરૂઆત કટોકટી હતી, ધનસુરાથી સાહેબો બે ચાર આયા, ટીડીઓ સાહેબને, સીડીઓપીને.
તમારી છેલ્લી શું માંગ છે?
અમારે છેલ્લી બંનેમાંથી એક ગમે તે મહિલા લેવા જોઈએ.
જ્યાં સુધી મહિલા નહીં લેવા તો
તો સુધી અમે બાળક આખા ગામ એક જ તરફથી એક બાળક નથી મોકલવાના. જો સુધી અમારો જવાબ ના મળે તો સુધી અમે નથી મોકલવાના.
નેતાઓનું કોઈ કરેલું ધારાસભ્ય?
કરી હતું પણ એ તો કોઈ જવાબ જ નથી મળતો.
ચંદ્રિકાબેન મેહુલભાઈ. હું ફોર્મ કાર્યક્રમમાં તેડાગર અરજી કરેલ હતી એ મારું ફોર્મ પાંચમા સેમની માર્કશીટ ખોટી છે તેમ કહીને રિજેક્ટ કરવામાં આવ્યું. મેં ફોર્મ કાર્યક્રમમાં તેડાગરમાં બંને ભર્યું હતું. અમે આંગણવાડીમાં છોકરો નહીં મોકલે જ્યાં સુધી અમારી નિમણૂક નહીં ચાલુ થાય ત્યાં સુધી.
માર્કશીટમાં તમારું કેમ રિજેક્ટ કરવામાં આવ્યું? તો શું લખીને આપ્યું તમને?
ગ્રેજ્યુએટની પાંચમા સેમની માર્કશીટ ખોટી કરેલ છે, ખોટી મૂકેલ છે,
એવું અંદર તમને લખીને આપ્યું એવું કંઈ?
રિજેક્ટ લિસ્ટ કાઢી છે.
હા, તો તમે પછી આગળ છઠ્ઠું સેમ પૂરું કર્યું? કેટલા કઈ ડિગ્રી લીધી છે તમે અત્યારે?
એટલે ગ્રેજ્યુએટમાં તો મારે ગુજરાતી ગ્રેજ્યુએટમાં તો મારે બધો સર્ટી આવી ગયો, મારે છ
ગ્રેજ્યુએટ?
અત્યારે તમે શું કરો છો બેન? અત્યારે બાળકોને બેસાડો,
અત્યારે શું શું કરો છો અહીં? કામગીરી શું છે તમારી?
ભણાવવાનું.
કેટલા વર્ષથી આ બાળકોને ભણાવો છો?
3.5 વર્ષ.
એનો ખર્ચો કોણ આપે?
તેડાગર.
એટલે તેડા ઘરે પ્રાઇવેટ છે કે
ના, ઘેર ઘેર જ ચલાવે.
તમે ચલવો છો એમ ને?
હા.
હા.
તમારે કેમ ઘેર ચલાવવું પડે?
Ritul Prajapati, Divyang News, Aravalli.